દર્શક મિત્રો, 12 માસૂમ બાળકો સહિત 14 નિર્દોષોનો ભોગ લેનાર વડોદરા શહેરના હરની બોટ દુર્ઘટના બાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને સુરસાગર તળાવમાં બોટિંગ બંધ કરાવ્યું, જેમાં બોટિંગ માટે ઇજારદાર સાથે કરેલો કોન્ટ્રાક્ટ કેટલાક શરતોનો ઇજારદારે ભંગ કરતા તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવમાં 7 વર્ષ માટે બોટિંગ શરૂ કરવા સ્થાયી સમિતિએ તારીખ 26 ઓગસ્ટ 2022ના રોજ ઠરાવ કરી મંજૂરી આપી હતી, જેમાં તમામ શરતોનું ચુસ્તપણે પાલન કરવાની શરતે આ માટે હુકમ તારીખ 26 સપ્ટેમ્બર 2022થી 7 વર્ષ માટે ઇજારદાર હાઇડ્રો ડ્રાઈવર્સ એન્ડ એન્જિનિયર્સને આપ્યો હતો. હવે બોટિંગ માટે આવતા લોકોની સંપૂર્ણ સલામતી જળવાઈ રહે તે હેતુસર 38 શરતો મૂકી હતી. તેનું પાલન કરવાની શરત સાથે 7 ઓક્ટોબર 2022થી ઇજારદાર સાથે કરાર કર્યો હતો. હવે વાત કરીએ 18 જાન્યુઆરી 2024ની કે ત્યારે સાંજે હરની લેક ઝોન તળાવમાં શાળાના બાળકો સાથે અને શિક્ષકો સાથેની એક બોટ પલટી જતા 14ના મોત થયા હતા. જે સંદર્ભે સુરસાગર તળાવ ખાતે બોટિંગ માટે આવતા પ્રવાસીઓની સંપૂર્ણ સલામતી જળવાઈ રહે તે અંગે ઇજારદારને પત્ર પાઠવી દર્શાવેલી તમામ વિગતો અને સૂચનોની સંપૂર્ણપણે પૂર્તતા કરવામાં ન આવે ત્યાં સુધી બોટિંગ સંપૂર્ણ બંધ રાખવામાં કહ્યું હતું. તેમજ પાલિકાના પૂર્વ ઝોનના કાર્યપાલક ઇજનેર સાથે ટીમની સભ્યો દ્વારા તારીખ 21 જાન્યુઆરીના રોજ સુરસાગર તળાવ ખાતે વિઝિટ પણ કરી હતી, જેમાં ફાયર અને એનઓસી તથા પેડલ તેમજ એન્જિનવાળી બોટના ફિટનેસ સર્ટિફિકેટ 3 દિવસમાં રજૂ કરવા સૂચના આપી હતી. હવે તારીખ 27 જાન્યુઆરીએ બપોરે 3 વાગે સુરસાગર તળાવ ખાતે એક સ્પીડ બોટમાં કુલ 4 વ્યક્તિ સવાર થઈ, તે પૈકી ફક્ત ત્રણેય જ લાઈફ સેવિંગ જેકેટ પહેર્યા હતા અને બોટ ચલાવવામાં આવતી હતી. આમ ઇજારદાર દ્વારા સલામતી અંગેના પ્રાથમિક નિયમોનો ભંગ કરી બોટમાં સવાર સભ્યોનો જીવ જોખમમાં મૂકેલો હતો. એટલું જ નહીં, બોટિંગ સંપૂર્ણ બંધ રાખવા જણાવ્યું હોવા છતાં પણ તેનો ચુસ્તપણે અમલ કર્યો ન હતો. કોઈ પણ પ્રકારની પરવાનગી મેળવ્યા વિના ઇજારદારે સલામતીના નિયમોનો ભંગ કરી બિન અધિકૃત રીતે બોટનો ઉપયોગ કરી હોય ત્યારે કરાર તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે કાર્યવાહી કેમ ન કરવી તે અંગે એક દિવસમાં જવાબ રજૂ કરવા જણાવ્યું હતું. આમ કરારની અમુક શરતોનો ભંગ કરવા ઉપરાંત જરૂરી કાગળો આજ સુધીમાં જમા કરાયા ન હોવા ઉપરાંત કેટલાક મુદ્દાઓની પૂર્તતા ઇજારદાર દ્વારા આજ સુધી કરવામાં આવી ન હતી. બોટિંગ બંધ રાખવા સૂચના આપી હોવા છતાં પણ 27 તારીખના રોજ સલામતીના નિયમોનો ભંગ કરી બિન અધિકૃત રીત બોટનો ઉપયોગ કર્યો હતો. ફાયર એનઓસી તથા પેડલ અને એન્જિનવાળી બોટના ફિટનેસ સર્ટિફિકેટ આજ સુધી રજૂ કર્યા ન હોવા ઉપરાંત ઇજારદાર દ્વારા કોઈ જવાબ રજૂ કરવામાં નથી આવ્યા.